સુરત રેલવે સ્ટેશનના એક્ઝિટ ગેટ પાસે દુકાનમાં લાગી આગ લાલબાગ રાજા નામના પાન સેટરમાં આગ લાગી સુરત રેલવે સ્ટેશનના ગેટ પાસે સીસીટીવી કેમેરા માટે પતરા શેડ બનાવવામાં આવ્યો હતો આ શેડમાં એકાએક જ આગ ભુભૂકી ઉડતા અફરાતફરી મચી ગઈ હતી આ બનાવની જાણ ફાયર વિભાગની ટીમને થતા ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી પરંતુ ડીવીઆર બળી ગયું હોવાનું જાણવા મળ્યું છે સુરતમાં રેલવે સ્ટેશન ગેટ પાસે પોતરાના શેડમાં સીસીટીવી રેકોર્ડિંગ માટેનું કેબિન બનાવવામાં આવ્યું છે અહીં કોઈ કારણોસર બપોરના સમયે આગ ભભૂકી હતી આ કારણે ધુમાડો નીકળતા ત્યાં લોકો એકઠા થઈ ગયા હતા અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો આગ ઓલવવા ફાયરના સાધનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો જો કે અતિ એવા રેલવે સ્ટેશન ઉપર આગ લાગવાની ઘટના બનતા જ ફાયર વિભાગ પણ એલર્ટ થઈ ગયો હતો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે